ની સામે બોલવાનું હોય એટલે મજા આવે. મજા એટલા માટે આવે કે આમ એનર્જીથી સભર હોય, સપનાથી સભર હોય. એ એનું જે થિંકિંગ હોય એ એવું હોય કે આપણાથી થઈ શકે. 2008ની સાલમાં મેં એક લેક્ચર સાંભળ્યું હતું, સીએનઆર રાવ, એને ભારત રત્ન એવોર્ડ મળ્યો હતો. અને એમને જ્યારે ભારત રત્ન એવોર્ડ મળ્યો ત્યારે સચિન તેંડુલકરને ભારત રત્ન એવોર્ડ મળ્યો હતો. એટલે એમણે એક સરસ મજાની વાત કરી કે તમે જો વૈજ્ઞાનિક શોધખોળોને જુઓ ને, તો એ વૈજ્ઞાનિક શોધો જે છે એ નાની ઉંમરના માણસો વધારે કરે છે અને મોટી ઉંમરના માણસો છે એ ઓછી કરે છે. આમ ખરેખર એવું થાય કે ઠીક છે, ક્રિકેટ રમવાનું હોય તો સ્વાભાવિક છે કે 25 વર્ષનો માણસ ફટકાબાજી કરે એવું 55 વર્ષનો ના કરી શકે, પણ શોધ સંશોધનમાં તો એવું બને કે એ કરી શકે. પણ એ છતાંય શા માટે આવું જોવા મળે? તો કે નાની ઉંમરે માણસો જે છે ને એ એવું વિચારતા હોય કે આ શક્ય છે, આ થઈ શકે. જેમ જેમ મોટી ઉંમર થતી જાય ને પછી એવું વિચારવા લાગે કે આવું લગભગ થાય નહીં એમ. એટલે તમે એવા માણસો છો કે જે એ વિચારતા હોય કે આવું થઈ શકે. તમે જે કાંઈ વિચાર તમારા મનમાં આવે એના માટે તમે એવું વિચારતા હો કે આ થઈ શકે એમ. એટલે જે એવું વિચારતા હોય ને કે આ થઈ શકે, એની સામે વાત કરવામાં મજા આવે એમ. કારણ કે બાકી તો એવું હોય કે ઠીક હવે આ બરાબર છે, આ ક્યાં થાય એમ. એટલે આમ આજે જે તમારી સાથે વાતો કરવાની છે, બહુ ટૂંકો સમય, 2-3 વર્ષ થશે એટલે તમારા જીવનમાં બે મહત્ત્વના પ્રશ્નો આવશે. એક કે તમે શું કરો છો, અને એ પ્રશ્નનો જો જવાબ મળશે તો જ બીજો પ્રશ્ન તમે વિચારી શકશો કે હવે કોની સાથે લગ્ન કરવા એમ. એટલે અત્યારે કારકિર્દી વિશે આમ ઠીક તમે વિચારતા હો, પણ 3 વર્ષ પછી તો એ જ વિચારવાનું થાય. એટલે આજે આપણે વાત એ કરવાની છે કે કેરિયર જ્યારે પસંદ કરીએ, કંઈક બિઝનેસ કરવાનું વિચારીએ ત્યારે શું ધ્યાનમાં રાખવું એમ. ખરેખર તો આમ જ્યારે આમ મનમાં પ્રશ્ન એવો થાય કે ભાઈ આપણે આમ જીવનમાં કરવા શું માગીએ, મેં એક વખત વિદ્યાર્થીઓને પૂછ્યું એમ કે ભાઈ તમે શું બનવા માંગો છો એમ. એટલે કોઈ એમ કે કે આઈએએસ ઓફિસર બનવું છે, કોઈ એમ કે કે સ્પોર્ટ્સમેન બનવું છે, કોઈ એમ કે બિઝનેસમેન બનવું છે. એટલે પછી પ્રશ્ન એ થાય કે ઓકે આઈએએસ શું કામ બનવું છે? તો કે આમ માભો પડે એમ.
પૈસાય મળે. કોઈ એમ કહે કે બિઝનેસમેન બનવું છે તો શું કામ બનવું છે? તો કે આમ પૈસા મળે. એટલે પછી પ્રશ્ન એ આવે કે માની લો કે બિઝનેસમેન બની ગયા, તો એમ કે આ દુનિયાના બધા જ બિઝનેસમેન છે એ સુખી છે, હેપી છે? તો કે ના, એવું તો નથી. અચ્છા, આઈએએસ બની ગયા તો એમ કે એવું થઈ ગયું કે આ જીવન જે છે એ બસ હવે કંઈ બહુ મજા આવી ગઈ, સુખી થઈ ગયા? તો કે ના, એવું નથી. અત્યારે એક બહુ માણસ પ્રચલિત છે, વિકાસ દિવ્યકીર્તિ. વિકાસ દિવ્યકીર્તિ આઈએએસ બની પછી છોડી દીધું. એટલે કેરિયરમાં એ બહુ મહત્ત્વની વાત એ છે કે સૌથી પહેલાં આપણે એ વિચારવાનું થાય કે આપણે શું કરવા માંગીએ. હવે લાઈફમાં કોઈ પણ માણસ જિંદગીના ગમે તે સ્ટેજે હોય, એ એક જ વસ્તુ કરવા માગે છે, એ સુખી થવા માગે છે. આ એક જ વસ્તુ કરવા માટે એ બધું કરે. એટલે સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે આપણે કારકિર્દીની પસંદગી કરીએ, ભવિષ્ય વિશે વિચારીએ, ત્યારે એના કેન્દ્રમાં એ હોવું જોઈએ કે એ કરીને આપણે સુખી થશું ખરા. આજે આપણે વાત એના ઉપર કરવાની છે કે ભાઈ, માણસ સુખી કેમ થાય જ્યારે એની કેરિયરની પસંદગીની વાત આવે ત્યારે. તો આ જે ટાઇટલ છે Ikigai, આમ સાવ નવો શબ્દ લાગે. શબ્દ એટલા માટે નવો છે કે આપણે જ્યારે વિશ્વનો નકશો જોઈએ ત્યારે બહુ મોટા મોટા દેશ તો પહેલાં દેખાય, પણ આ નકશામાં આમ તમે જુઓ, જે આપણે પેલો રેડ માર્ક કર્યો, એક બહુ નાનકડો ટાપુ છે અહીંયા, અને નકશામાં શોધવો હોય તો મુશ્કેલી પડે, પણ એનું નામ જ્યારે લખવામાં આવે ત્યારે દુનિયાના બધા લોકો એને ઓળખે છે, જપાન. એક નાનકડો ટાપુ, પણ દુનિયામાં એનું બહુ મોટી નામના છે. નામના છે એનું કારણ છે કે દુનિયાના બહુ સારામાં સારા પ્રમાણિત કહી શકાય એવા માણસો જપાનમાં છે. સેકન્ડ વર્લ્ડ વોર જ્યારે આવ્યું જાપાન, ત્યારે આમ તબાહ થઈ ગયું હતું. તબાહ થઈ ગયું હતું ત્યારે ત્યાંનો જે રાજા હતો એણે એક પ્રયોગ કર્યો. એણે કેટલીક સોના મહોરો જે છે એ રસ્તા ઉપર ફેંકાવી દીધી અને પછી ત્યારે રેડિયો જ હતો, એટલે રેડિયોમાં જાહેરાત કરી કે ભાઈ, આપણી રાજકોષમાંથી કેટલીક સોના મોહરો જે છે ને એ ગુમ થઈ ગઈ, જેને મળે એ પાછી જમા કરાવી દે. અને થોડા દિવસો થયા તો જેટલી સોના મોહર એણે રસ્તા ઉપર ફેંકાવી હતી એટલી તમામ સોના મોહરો છે એ પાછી જમા થઈ ગઈ. એટલે એણે એવું કીધું કે જો આ આપણા દેશમાં પ્રમાણિકતાનું સ્તર હોય તો આપણે દુનિયામાં પાછા બેઠા થઈ શકીએ. પછી બીજી એક વસ્તુ માટે જાપાન જાણીતું છે, એ છે એની ક્વોલિટી માટે, મેડ ઇન જાપાન.
ફોર્ડ કંપની અમેરિકાની બહુ મોટી કંપની છે, હમણાં ત્રીજી વાર ભારતમાં આવે છે, બરાબર? અને ફોર્ડ મોટરે એક વખત બે એક જ સરખા મોડલની કાર બનાવી. સરપ્રાઇઝિંગ ઘટના એ બની કે એક મોડલ વેચાતું હતું, બીજું વેચાતું નહોતું. હવે એમને નવાઈ લાગી કે એક જ સરખા ફીચર છે, લગભગ પ્રાઇસ સરખી છે, એક મોડલ વેચાય અને બીજું કેમ ન વેચાય? પછી એણે સર્વે કરાવ્યો. સર્વેમાં એક બહુ વિશિષ્ટ બાબત એ જાણવા મળી કે જે મોડલનું નામ જાપાનીઝ લાગતું હતું ને એ મોડલ વધારે વેચાતું, કારણ કે લોકો એમ માનતા હતા કે જો જાપાનીઝ વસ્તુ હોય ને તો પછી એમાં જોવાનું જ ના હોય. એટલે પછી એણે ત્યાંની જાપાનની કાર મંગાવી, એના એન્જિન ખોલાવ્યા ત્યારે એને ખબર પડી કે જાપાનમાં એન્જિનમાં જે છે ને એ માઇક્રોમીટરની એક્યુરેસી રાખવામાં આવતા હતા પાર્ટમાં, અને અમેરિકામાં મિલીમીટરની એક્યુરેસી રાખતા હતા. એટલે એને કારણે જાપાનની વસ્તુ હોય તો વર્ષોના વર્ષો સુધી આવી રાખે. એટલે એ પ્રકારની ક્વોલિટી એ લોકો દુનિયાને આપતા હતા અને એને કારણે એનું નામ હતું. પણ જાપાનમાં એક બહુ નાનકડો, એક તો જાપાન બહુ નાનો દેશ ને એમાં એક બહુ નાનકડો ટાપુ છે, એનું નામ છે ઓકિનાવા. એ ઓકિનાવા છે એ પાછું વિશ્વમાં એક અલગ જ રીતે એ પ્રચલિત છે. દુનિયામાં સૌથી લાંબુ જીવનારા માણસો ઓકિનાવામાં રહે છે. ઓકિનાવામાં બહુ આરામથી માણસો 100 વર્ષના થાય. અત્યારે આપણે એવા સમાચાર આવવા માંડ્યા કે 25 વર્ષનો માણસને હાર્ટ એટેક આવી ગયો, બરાબર? 60-65 તો હાવ ફકડી ગયા હોય, બરાબર? ઓકિનાવામાં માણસો 100 વર્ષના થાય, 100 ઉપરના થાય છે. 100 ઉપરના થાય છે એટલો તો બરાબર છે, પણ સાથોસાથ હસતા રમતા 100 ઉપરના થાય છે. આપણે અહીંયા તો એવું હોય કે ઘણા લોકો 90 એ પહોંચી ગયા હોય, પણ પછી તમે ઘરે જાઓ એટલે આમ ખાટલામાં સૂતા હોય અને આવે એટલે બીજા લોકો તમારું ઇન્ટ્રોડક્શન આપે કે તમે ઓળખ્યા, એટલે આમ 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 કરીને કહે કે ના. એટલે એવું જીવન નહીં એમ, પણ 100 વર્ષે હસતું રમતું જીવન એમ. એટલે એ જે છે એ લોકોના જ્યારે નજરમાં આવ્યું ત્યારે બે રિસર્ચર જે હતા, એક જે છે પેલી બાજુ એનું નામ છે હેક્ટર ગ્રેશિયા અને આ જે છે એનું નામ છે ફ્રાન્સિસ મિરાલેસ. એણે નક્કી કર્યું કે ખરેખર આપણે જાણવું જોઈએ કે આ લોકો 100 વર્ષના કેમ થાય.
પાછળ છોકરાઓને સિમ્પલ કહું છું, ના સાંભળવું તો ત્યાંથી બહાર જઈ શકો છો, વચ્ચે ભંગાણ ના કરો.
તો એ લોકોએ નક્કી કર્યું કે ભાઈ ખરેખર આપણે ત્યાં જઈએ અને જાણીએ ભાઈ લોકો 100 વર્ષના કેમ થાય, કારણ કે 100 વર્ષનું બધા જ થવું છે, બરાબર? આ લોકોમાં એવી શું ખાસિયત છે? એટલે એ લોકો ઓકિનાવા ગયા. ઓકિનાવા જઈ એમની સાથે અમુક સમય રહ્યા અને એમને એ લોકોના જીવનનો અભ્યાસ કર્યો.
100 વર્ષના થયેલા માણસના ઇન્ટરવ્યૂ લીધા, એમને પૂછ્યું કે તમારું આ લાંબુ જીવન છે એનું કારણ શું? અને એણે જ્યારે એ બધો જ અભ્યાસ કર્યો, રિસર્ચ કર્યું, ત્યારે એને એક વિશિષ્ટ બાબત ધ્યાનમાં આવી કે એના લાઈફમાં એક Ikigai છે. હવે આપણા માટે આ શબ્દ સાવ નવો છે, Ikigai. એટલે એમણે આખું પુસ્તક લખ્યું જે આ 100 વર્ષનું કેમ થવું, એનું ટાઇટલ છે Ikigai. પછી નીચે છે જુઓ, The Japanese Secret to a Long and Happy Life. લાંબુ અને સુખી જીવવા માટેનું એક સિક્રેટ એ Ikigai. હવે આપણના મનમાં પ્રશ્ન એ થાય કે ભાઈ ઇકીગાઈનું આપણે અત્યારે શું લાગે વળગે છે, બરાબર? તો ખરેખર અત્યારે જ લાગે વળગે છે. 60 વર્ષની ઉંમરે જો એમ કહેવામાં આવે કે કારકિર્દી કઈ પસંદ કરી હોત તો એ તો વાર્તા પૂરી થઈ ગઈ હોય, અત્યારે રિટાયર થઈ ગયા હોય. તમારે જે છે અત્યારે જ નક્કી કરવાનું છે કે એક લાંબી અને હેપી લાઈફ તમારે કેમ જીવવાની છે. એટલે એમણે જે પુસ્તક લખ્યું Ikigai, એટલે Ikigai એટલે શું એની આજે આપણે વાત કરવાની છે. What is Ikigai, બરાબર? તો પહેલું તો એવું છે કે ભાઈ ઇકીગાઈમાં ચાર શરતો હોય છે. એમાં પહેલું તો એવું છે કે ભાઈ Ikigai એટલે એક એવું કામ કે જે કામ કરવાથી તમને આનંદ આવતો હોય, સંતોષનો અહેસાસ થતો હોય, મજા આવતી હોય. એક ફિલ્મના ડાયરેક્ટર છે, તમે નામ સાંભળ્યું છે, રોહિત શેટ્ટી, સિંઘમ નામનું મૂવી બનાવ્યું હતું અને એ મૂવી બનાવે એટલે મજા આવે જોવાની હોય ભલે જે.